પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં નકલી નોટનું કૌભાંડ ઝડપાયું છે આરોપીના રહેણાક મકાનમાં પોલીસે દરોડા પાડી વીસ સો અને પાંચસોના દરની એક બનાવટી ચલણી નોટો પ્રિન્ટર પેપર કટર વાહન સહિત કુલ પાંચ લાખ હજાર મુદ્દામાં સાથે આરોપીની ધરપકડ કરી છે અને આરોપી પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે વેપારીએ પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી ઘટના અંગે વાત કરીએ તો સિદ્ધપુરના કાર્તિકી પૂનમના મેળા દરમિયાન નકલી નોટો અપાતી હોવાની વેપારીઓએ પાટણ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી જે બાદ પોલીસ અધિક્ષક વી કે નાયના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ કરી રહી હતી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ ચાલુભા બાલસંગજી અને પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ માનસીએ સંયુક્ત બાદમી મળી સિદ્ધપુર ટાઉનમાં અલમોમીન પાર્ક પાણીની ટાંકી પાસે રહેતા મોહમ્મદ યાસીન અબ્દુલ ખાદીર સૈયદ અને તેનો મિત્રો મુસ્તકીમ ઉર્ફે મુસાહનાભાઈ મલેક સંયુક્ત કાવતરું રચી પોતાના ઘરે ભારતીય બનાવટની ચલણી નોટો મળતી આવતી બનાવટની નોટો બનાવી માર્કેટમાં ફરતી કરી પોલીસે રેડ કરી નકલી નોટો સાથે એકને ઝડપ્યો બાતમીના આધારે રેડનું આયોજન કર્યું મોહમ્મદ યાસીન અબ્દુલ કાદિર શૈયદના રહેણાંક મકાનમાંથી ચલણી નોટ પાંચસોના દરથી નવસો એકસઠ સોના દરની નવસો એક્યાસી વીસના દરની ત્રણ નોટ મળી પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો છે આ ઉપરાંત એક લાખની કિંમતના બે ફોન દસ હજારની કિંમતનું એક કલર પ્રિન્ટર એક હજારનું પેપર કટર પાંચસોની કિંમતનું લેડીઝ બેગ સહિતનો ચાર લાખની વાહન મળી આવ્યું છે જે મળી ચૌદ પોઈન્ટ બસો પચાસ ગ્રામ શંકાસ્પદ પાવડરના બસો સત્યાવીસ જીપ લોકર થેલીઓ સહિત પાંચ લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવ્યો છે પોલીસે રેડ કરી ત્યારે આરોપી નકલી નોટો છાપી રહ્યું હતું ફરાર આરોપીને ઝડપા ચક્રગતિમાન કર્યા છે હાલ મોહમ્મદ યાસીન અબ્દુલ કાદીરની ધરપકડ કરી છે અને ફરાર આરોપી મુસ્તકીમની ઝડપા ચક્રગતિ માન કર્યા છે અને પોલીસે આરોપીઓ વિરુદ્ધ સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા છે